અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot શહેરના દિવાનપરા વિસ્તારમાં શેરી નંબર દસમાં આવેલ સોની બજારમાં શ્રી હરિ કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના બની. શ્રી હરિ કોમ્પ્લેક્સમાં સૌથી ઉપરના માળે સોના ચાંદીના ઘરેણાની બફિંગ અને પાલિશ કરવાની કામગીરી ચાલી રહી હતી. આ સમયે અચાનક આગ લાગવાથી દોડધામ મચી ગઈ. ઘટનાની જાણ થતાં તુરંત પાંચ જેટલા ફાયર ફાઇટર દોડી ગયા અને પાણીનો મારો ચલાવી ચાર કલાકથી વધુની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો. આ ઘટનામાં એક કારીગરનું મોત નીપજ્યું છે. આ અંગે એસીપી બી જે ચૌધરીએ જણાવ્યું હતું કે શ્રીહરિ કોમ્પ્લેક્સમાં પાંચમા માળે આગ લાગી હતી. એક બંગાળી કારીગરનું મોત થયું છે, જ્યારે એક ઇજાગ્રસ્ત થતાં સારવાર હેઠળ ખસેડાયો છે. ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. સોની કામ માટે દુકાનમાં ગેસ સિલિન્ડર હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે એફએસએલની મદદથી આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવામાં આવશે. કોમ્પ્લેક્ષમાં અગાસી પર બનાવવામાં આવેલ શેડ કાયદેસર છે કે ગેરકાયદેસર તેની પણ તપાસ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સોની બજારની શેરીઓ તમામ સાંકડી છે, માટે ફાયર ફાઇટરને પહોંચવું મુશ્કેલ સાબિત થાય છે. આમ છતાં સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ હતી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.